બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં ખળભળાટ મચાવનાર વિદ્યાર્થીની પર દુષ્કર્મ કેસમાં આજે દિયોદર એડિશનલ સેશન્સ કોર્ટ મહત્વનો ચુકાદો આપ્યો હતો, જેમાં નરાધમ આરોપી શિક્ષકને 10 વર્ષની સજા ફટકારી હતી.
બનાસકાંઠા જિલ્લાના દિયોદર તાલુકામાં 2017માં શાળાએ અભ્યાસ અર્થે એક વિદ્યાર્થીની તેની શાળાના શિક્ષક ચંદુભાઈ ભાગોરી બાઇક પર ઉપર આવી વિદ્યાર્થીની બળજબરીપૂર્વક બાઇક ઉપર બેસાડી અન્ય સ્થળ ઉપર લઈ જઈ જાનથી મારી નાખવાની ધમકી આપી વિદ્યાર્થીની ઉપર દુષ્કર્મ આચર્યું હતું. જે મામલે દિયોદર પોલીસ મથક ખાતે દુષ્કર્મની ફરિયાદ નોંધાતા પોલીસ આરોપી શિક્ષકને અટકાયત કરી જેલના સળિયા પાછળ ધકેલી દીધો હતો. જે કેસ આજે દિયોદર એડિશનલ સેશન્સ જજ પી.ટી. પટેલ સમક્ષ ચાલ્યો હતો, જેમાં સરકારી વકીલ ડીવી ઠાકોર દ્વારા ધારદાર દલીલો કરવામાં આવતા સરકારી વકીલોની દલીલોને ધ્યાનમાં રાખી આરોપીને 10 વર્ષની સજા ફટકારતા કોર્ટરૂમમાં સન્નાટો છવાઈ ગયો હતો.
દિયોદર તાલુકાના એક ગામમાં એક શિક્ષક ચંદુભાઈ કાવજીભાઈ ભગોરા એક શાળાએ જતી બાળાને લલચાવી ફોસલાવી અને તેની વિરુદ્ધ જાતીય હુમલો કરેલ તે અંગેનો કેસ નામદાર કોર્ટમાં ચાલી જતા આ કેસમાં આરોપીને 363, 373 ને પોસ્કો એક્ટની કલમમાં 10 વર્ષની સજા કરવામાં આવી.
Bureau report Deodar, KTV news Gujarati.